આ મારું 500 પાટણ. હા.
હાય અલ્યા પાવડિયા, હેડ કે હેડ, કેટલી વાર? હવે તો મુએ બાઈકે બહાર કાઢી દીધું, પણ આ પાવડિયાનો પાર ના આવ્યો. કોનો ફોન આવ્યો? ઓહ, આ તો લાલાજીનો ફોન આવ્યો. હલો, હા બોલો લાલાજી. બસ આ ઘરની બહાર બાઈક કાઢ્યું છે, હવે અમે તમારા ઘેર આવે એટલી વાર. હા હા, ફાઇનલ આવે છે યાર હો. ના ના, તમે ચિંતા કરશો નહીં, તમારા રોટલા નહીં બગડવા દઈએ હો. હા હા, વિશ્વ નહીં યાર, ફાઇનલ આવું છું હો. હારું હારું હો. એ હા. અલ્યા પાવડિયા, અલ્યા કેટલી વાર હેડ કહેવાય હેડ,
એ આયો આયો.
આટલી બધી વાર હોય?
ભુવાજી, તમારે તો બસ બાઈક ને સેલ મારીને બાઈક બહાર કાઢી દેવું છે. અમારા ભાઈ ડેકલું લાવવાનું, પાટ લાવવાનો, કણ લાવવાનો, લેબુ લાવવાનો, મરચા લાવવાના.
આ તે પાવડિયો બન્યો છો તે લાવે ખરી, હું નવાઈ કરો છો? હે
હા, એટલે વાર તો થાય જ કીતાણી.
બેહી જજો હેડજો ફટાફટ, પેલાના ફોન આવી હેડો.
હા હા, બારો.
એ ભુવાજી
હું ચાલે?
લે આવજો માર ઘેર ફટાફટ.
કેમ તારા ઘેર
માર કાકો ધૂણવા વળી ગયા હે.
તાર કાકા ધૂણવા વળી ગયા?
ઓવા
આ જન્ન મારે શું કરવાનું? હું જન્ન કમ્પ્લીટ બોધીને આવ્યો તો કે આજ હોજે તારા વ્યવહાર તને મળી જા, પણ મારો ઓળશ્યો આ તો હવાર હવારમાં ધૂણવા પડ્યો.
ભુવાજી ફટાફટ કરો, કોઈ આના થાય ના કરતી પેલા હાડો ને તમે ઘા ઘા.
શાંતિરાજ શાંતિરાજ, બધું સારું થા, ચિંતા કરે નહીં પાવડિયા.
હા,
આમ તો આપણે એક જ જગ્યાએ જવાનું હતું, લાલાજીના ઘેર, બરાબર છે? લાલાજીના ઘેર પૂછ પાડવાની હતી અને એકા રોટલા ખાવાના હતા, બરાબર છે? પણ આ તો મારું ઓળશ્યું બે જગ્યાએ જવાનું થઈ ગયું.
તો હવે શું કરશું?
શું કરશું એમ?
હા
હવે પાવડિયા હું કહું, બાઈક લઈ અને તું પોત લાલાજીના ઘેર, બરોબર?
હા, અને તમે
હું ઓના કાકાના ધૂણવા વળગ્યો છે ને જન, એ જન બંધ કરી અને આવું છું.
તે પણ મુએ હંગાથ આવું હેડો.
પાવડિયા બે જગ્યાએ જવાનું છે, હમણાં એક જગ્યાએ ના હાથવાય, સમજણ પડી કે ના પડી તને?
સમજણ તો પડી મને.
તો કણ લાલાજીના ઘેર પાટ ઢાળવાના છે અને આપણા રોટલા બનાય, બરોબર છે? ઈ કણ રોટલા બગડી અને પાટે ના ઢળાય, બરોબર છે? એટલે તું ઈ જા અને હું ઓના કાકાના જે જન વળગ્યો છે ને એનો વ્યવહાર પટાઈ અને તરત ઈ કણ આવું છું.
હા, તે કશો વાંધો નહીં, હું તો જઉં તાણી કાં.
હા હા, ઈરા પૂછી લાલોજી કે ભોજી ચમ આયા નહીં, કે ભોજી આવી પાછળ, બરોબર?
હારું.
એ ભુવાજી એ પછી જાજો, હાડો ને પેલા માર ઘેર.
આવું છું, હું આવું જ છું. આ તો પાવડિયા બીજી જગ્યાએ જવાનું છે ને ઈ કણ મોકલું છું હો.
હા, તે હું પોકતો થઉં હો.
હા તો બરાબર.
આ કશો વાંધો નહીં, આ બાઈક લઈને જો, બાઈક લઈ.
બાઈક લઈ જાઉં
તાણા પાસે તાણા જ આવો હેડતા હેડતા.
અને તમે હમ જાઓ તાન
હું તો સાયકલ લઈ દઉં, જલા પેલી સાયકલ લેતા હેડ, તારા ઘેર જઈએ બે જણા.
આ નીકળ હમ આવશો.
એ તો સાયકલ લઈને આવો, તમે હું લે ચિંતા કરો.
હારું તો હું એકણ જઈને પોકતો થઉં, બધી તૈયારીઓ કરાવું, તમે આવો.
હા હા, તૈયારી કશું બાકી રહેવું ના જોવું કીધું.
એ હારું,
રોટલા તો પસાઈ ખાવા હી, પણ પેલા પૂછ પાડી પછી રોટલા ખાવાના હો.
એ હારું હારું હો.
લે લે, એ ઉભો તો રે, આ ધોકો પકડ.
આવી જોપો કોઈ વાંકો નહીં, હેડો કી
મને એ ખબર નહીં પડતી કે આ ધન રહ્યો મારા ગીધામાં ચમ ના રહ્યો. બે જગ્યા જઈએ, તારા કાકાને ધૂંટા બંધ કરી દઉં.
રજા દોડો.
પાવળિયા ભાઈ, કેમ તમે એકલા આયા?
હા
ભુવોજી તો જ્યાં?
ભુવોજી આવે હે.
ભુવોજી આવીને તમે એકલા?
ઓવા
લો આપણા ઘેર ચા પાણી કરી અને પછી જો હાડો.
ના ના, પેલા તોકન રોટલા તૈયાર હે ને, એ પાટ ઢાળવાનો છે એટલે હું ઈકણ જઉં.
ના પાવળિયા ભાઈ, તમારા મારા ઘરની ચા પી જ પડશે. તમે જણાવો ને તાણ બોના કરો કે પૈ આવશું, પૈ ચાણ આવશો કો.
હા હા, ચા પીહું પીહું, એ તો ટાઈમ લઈને આવશું પછી પીહું. હાલ હવે મોડું થાય છે ને એટલે.
ના ના, ભુવોજી આવી ને એટલી ઘણા લો હેડો મારા ઘેર ચા પી અને પછી નીકળજો બસ.
ના ના, મારા પેલા લાલાજી ની એ બધું તૈયારી કરીને રખાવાનું છે ને એટલે મારે જવું પડશે.
ભુવાજી તમે ઉત્તર જજો, હું દૂધની થેલી લેતા આવું. લાહડો ફટાફટ.
ના ના, મોડું થાય મોડું થાય યાર.
એ માટે કશું કોઈ મોડું ના થાય.
કીધું તો ખરે, ઈવન તો પાટ ઢાળવાનો છે ને રોટલા ખાવાના હે. ભુવાજી આવે ને એની ઘડીક પાટ ઢાળે, ઈવનનું દુઃખ દૂર કરીને પછી અમારે ખાવા બીજું ખાઈ અને બીજી જગ્યાએ પછી પૂછમાં જવાનું ભૂત થઈ જાય ને એટલે પૂછમાં જવું પડશે.
પાવળિયા ભાઈ, આજ તમે અમારા ગામમાં આવ્યા તો હું તમને ચા પાયા વગર નહીં રહું. લો હેડો હોટલ હેડો, બાઈક લાવ, હું જવા દઉં.
હોટલે
ઓહો ઓહો, ઉતરજો તમે, ઉતરો.
હા હાલે હાડો તા.
હે પાવળિયા ભાઈ, આ બાઈક નવું લાયા ખુ?
હા ઓવા ભુવાજી લાયા ભુવાજી.
ભુવાજી બાઈક લાયા એમ?
ઓવા આ બધા પૂછમાં સાધનો જતા ને અમે એટલે મોડું થઈ જતું, એટલે આ ઈવન નવું બાઈક લાયા એટલે આ બાઈક લઈને બધી જગ્યાએ અમે પૂછમાં જઈએ.
હા, બાઈક સારું હો.
બાઈક તો સારું હે ને.
હાલ લાડો બેસી જાઓ.
હા
આ તમારે હોટલની ચા પાઈ દઉં ભાઈ.
સારું લે હાડો.
હે પાવળિયા ભાઈ, બાઈક તો સારું હો તમારું,
હા બાઈક પા ભુવાજી લાયા નવું હોય એટલે સારું જ હોય કી.
પણ જબર હેડ એકદમ ફોરું ફોરું ફરે હ.
એવું હે એમ?
ઓહો,
ના ના લે હાડો, હવે ચા પીને ફટાફટ પછી મારે નીકળવું છે.
હાલ લાડો ચા પીઓ.
લે ભાઈ, બે કટિંગ ચાલજો. પાવડિયા ભાઈ, બે હાથ ઢૂંઢીને દેવો.
હા હા,
હા, શું ચાલે કો બીજું? આમ શાંતિ?
બસ શાંતિ, બસ એકદમ રેડી.
તબિયત પાણી રેડી? અને ભુવાજીના તબિયત સારી હે ને?
ઓ હાલ તો કમ્પ્લીટ જ છે.
લો ચા પીવો.
ઉંમર થઈ ગઈ પણ થાકી એમ નહીં રહ્યા.
ભાઈ, એવાના ગોબરી માનો શાક શાક પરચો એટલે કોઈ થાય એમ નહીં. વાંધો
હોવા, ઈવાને ડોશી કમ્પ્લીટ ઈવાના જોડે હાજરે હાજર જ છે.
આજે આજુ સજ ને હું કહું, નાસ્તો કરવો?
હા, ના ના, નાસ્તો કોઈ નહીં કરવો.
ના ના, ઉભા રહો, હું લાવો બિસ્કિટ, લાવો બિસ્કિટ કહો. લો પડે ભાઈ. હા,
હવે પેલા ના તો રોટલા ખાવાના, તમે વયો બિસ્કિટ ખવડાવશો.
ના ના, અમારે તો ભાઈ તમને ખવડાવવું પડે. તમે આવો એટલે હું તમને કહું, રોહડો આપણા ઘેર રોટલા આપણા ઘેર બનાવી દઉં.
ના ના, પેલા લાલાજીએ બનાવીને રાખ્યા.
લાલાજી બનાવી દેશે.
ઓ ચારના ફોન કર કર કરતા હતા કે કેટલા આયા કેટલા આયા. ભોજીને બે અમતા આવતા હતા, પણ અમારે એ છે ને એક ભાઈને જન વળજેલો હતો.
હા, જન વળગ્યો તો એટલે હું બોધે એમ ને,
ઓવા, તે ભુવાજીએ બોધ્યો. ઓવા, પણ બંધાણો નહીં બરોબર, તે પાછા એરા ધૂણવા માંડ્યા. એટલે ભુવાજી ઈકણ ગયા, હવે ફેરે જનને બોધી અને આવશી વૈકણ.
એટલે દોરડેરી બોધવાનો તાણા વેણમાં બોધવાનો એમ.
ના ના, વેણમાં બોધવાનો. ઓવા, દોયડેથી તો હાથમાં આવે.
અને વેણમાં રહે ખરા ને આમ તો
હવે તો કમ્પ્લીટ થઈ જા. ભુવાજી આગળ તો ભલ ભલા બોધાઈ જાય.
ભુવાજી એટલે કેવું ના પડે. ભુવાજી ગમે તે દુઃખ હોય ને તો પકડી પડી તરત મુઠ્ઠી.
ઓવા, આ બિસ્કિટ તમે તો ખો.
હા, લો હું ખાઉં બસ. હે પાવડિયા ભાઈ, બાઈક સારું હો ભુવાજીનું.
હા,
બાઈક મને ગમી ગયું હો.
એવું તો લાવી દો તમે, નવું ના હોય તો.
ઓવા નવ પણ પૈસા નહીં એટલા બધા મારા જોડે.
હોવા, મજૂરી કરીને પૈસા ભેગા કરીને લાવી દો નવું આવું.
આ ભુવાજી રોકડાઈ લાયા છે હપ્તે?
એ તો કોઈક હપ્તે લાયેલા.
હપ્તે લાયા એમ?
હોવા,
હપ્તો કેટલા ના આવો આમ?
એ આપણને ખબર નહીં હો.
આ ભુવાજી પૂછજો ને, મારા ના આવે તો લાવી દઉં, સરખાઈ આવો તો.
હું ભુવાજી જોડે વધારે પડાપૂછ રાખતો નહીં. આપણે પાડા પાડીનું કામ નહીં, બળી ખાવાનું કામ રાખવાનું.
એ વાતે ખરી હો.
આપણે ડેકલું વગાડવાની મજૂરી લઈને પૈસા લઈને આપણે આપણા કે.
હા, એ વાત સાચી હો. બીજા મંગાવું
ના ના, લેવડો તાણી, હવે હું જઉં હો.
જાવ હો.
ઓવા,
હા, તો મારા બજારમાં કોમ હોય ને તો હું કોમ પટાઈશ તો લાલાજી ઘેર આવું હો.
હા, ઈકણ આવજો, ઈકણ પૂછ પાડવાની છે ને એટલે.
હા, તો હું આવું, તમે નીકળો હો.
એ હા.
એ
એ પાવડિયા ભાઈ,
હા પોપટલાલ,
ઓહો, ઘણા દાડે અમારા ગામમાં ભૂલા પડ્યા. એ ચો ટાણી હે ભુવોજી,
હોવા ભુવોજી અમારા ગામમાં રોકાઈ ગયા.
કેમ તમારા ગામમાં?
આમ તો ભુવોજી ને અમે બે જણા વાયકણ આવવાના હતા, લાલાજીના ઘેર પૂછ પાડવાની હતી ને એટલા માટે, અને રોટલા લાલાજીએ બનાયા હતા એટલે અમે ઓય આવવા માટે નીકળ્યા.
હા હા હા,
અને અમારા ગામમાં એક ભાઈને જન વળગ્યો હતો ને, તે ભુવાજીએ બોધ્યો હતો, પણ બરોબર બંધણો નહીં, તે ધૂણવા મંડ્યા રહ્યા. એટલે ભુવાજી કઈ તમે લાલાજીના ઘેર પોકતા તો હું એ જનને ફેર બોધી અને આવું. એટલે હું એકલો એકણ આવ્યો, બધી તૈયારીઓ કરીને રાખું, ભુવાજી આવી એટલે પૂછ પાડવાનું ચાલુ કરીએ.
બરોબર. ભુજી આવીને એટલી ઘણા હેડો મારા ઘેર ચા પીવા.
ના ના, હવે મોડું થાય છે તો.
ના, હવે મારા ઘેર ચા પીવા તો તમારે આવવું જ પડશે.
પણ હું હાલ જ ચા પીને આવ્યો. પેલા ગોવિંદજી નહીં, એરા મને ભેગા થયા ને તે એરા ઘેર ચા પીવા લઈ જતા હતા, મેં ના પાડી તે પેલી હોટલે ચા પાયો મને.
ગોવિંદજી ના અહીંયા હો ચા પીધો, પણ આ કરે જો, આ કરો આ કરો આ કરો આ કરો આગળ.
પણ મોડું થાય, પેલા લાલાજીના ઘેર પૂછ પાડવાની છે.
અરે કશું મોડું ના થાય. આય
ખરેખર તમારા ગોમ વાળાનો બહુ પ્રેમ ભાવ છે હો.
ભાઈ, ભાવ તો હોય જ ને, માણસ પ્રત્યે ભાવ ના હોય તાણી કુના પ્રત્યે ભાવ હોય ભાઈ?
હા, આટલા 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 આટલા, બસ બસ.
એ પાવૈયા ભાઈ, બાઈક તો સારું હો.
હા, બાઈક સારું છે ને?
હા હા, એટલે વેચવાનું ભાઈ?
ઓહો, આ બાઈક અમે વેચી મારશું તો ભુવોજી ને અમે બે જણા ભુવાપણી કરવા હું લઈને જાહું?
વાત સાચી છે. એટલે મારે હું બાઈક લેવાનો વિચાર હતો, કહું જૂના ચોક લઈ લઉં, વેચવાનું હોય તો હું લઈ લઉં.
ના ના, આ બાઈક તો અમારે કેટલું કોમ આવે છે તમને ખબર છે? જો તો ભુવાપણી જવું હોય ને અડધી રાતે સેલ મારીને ભુવોજી બે જણા નીકળી પડીએ.
વાત સાચી, ઘેર સાધન હોય તો ફરક પડે.
વાહ, વેચી મારીએ તો ભાઈ સાધનમાં ના જવું પડે.
વાત સાચી. બેહો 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 બેહો.
હા,
લે ઉભા તો ઉભા તો, ગોદડું પાથરવા દ્યો.
ચાલો, ના પાથરી હોય તો
ના ના, ગોદડું પાથરવું જ પડે, મહેમાન ઘેર આવ્યું એટલે ગોદડું પાથરવું પડે. લ્યો પાણી પીઓ.
એ થોડી ખટક કરજો ચામાં હો, મોડું થાય છે મારે.
એ હાલે ચા બનાવી દો.
હા, તમે ચા બનાવો એટલે ઘડિયા ડેકલું થોડું હવાઈ ગયું છે ને વરસાદના લીધે, હમું કરી દઉં.
હે, એ ચા બનાવવા મૂકી.
મેલી?
ઓ હા,
હા
હે આ તે નવું લાવી દો તે આવું દેખલું બીજું વળી.
હા, ચાર પડ્યા ઘેર.
એવું હે?
ઓ પણ આ પડા આવી ને અરે ફૂટી ગયા બધા.
હા બરોબર.
આવું અમાર ભુવોજી રહ્યા ને, ભુવા પાણી બહુ કડક કરી અને હોમાં છે ને તમે જુઓ તો બધું કડક હોય, એટલે ડેકલું આપણે એવું વગાડવું પડે ને તાણી તો આવે જ બધું અને બંધાય જ. એટલે ડેકલું હું ઉતાવળું વગાડું ને એટલે આ પડા ફૂટી જાય.
એવું એમ?
વાહ,
બેહો બેહો બેહો, ચા થઈ ગઈ છે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગઈ ચા.
લ્યો. હા, ચા થઈ ગઈ, નાસ્તો કરો.
હા, લાવો તા. હવે નાસ્તો હું લેવા લાયા?
ના ના, નાસ્તો તો કરવો જ પડે કે.
હાલ પેલા ગોવિંદજીએ બિસ્કિટ ખવડાયા રોડે.
એવું એમ?
ઉવ્વ.
આ તો નાસ્તો કરેલો તો સારું રે. લ્યો બિસ્કિટ ખો.
તો જ્યાં લેડો, હવે હું નીકળું હો.
આ નાસ્તો તો એમને એમ પડી રહ્યો હો, નાસ્તો તો પૂરો તો કરો.
ના ના, હાલ પેલા ગોવિંદજીએ બિસ્કિટ ખવડાયા તો બિસ્કિટ ખાધા ને ચા પીધી. ઓય ચા પીધી. હજુ તો પેલા લાલાજીને તો રોટલા બની ઈકણ ખાવાનું હે.
બરોબર, કશો વાંધો નહીં.
હું જઉં હો.
એ સારું હો.
હા,
બીજું કોઈ કામ હોય તો કયો.
ના ના, હાલ તો કોઈ કામ નહીં. અને ભુવા પાણીમાં આવવું હોય ને તો લાલાજી ઘેર આવજો પાછા હમણાં.
સારું, નવરો પડું એટલે આવું બાજુ હો.
એ હા.
હા.
લાલાજી, ઓ લાલાજી,
ઓહો, આવો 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 આવો.
ઓ આયા.
ભોજી તો આયતા ને
ભુવાજી અમારા ગામમાં હજુ.
ચમ ગોમો હી?
એટલે એક જણા છે ને જન વળગ્યો હતો, તે ઈવને બોધ્યો પણ બંધાણો નહીં, ધૂણવા માંડ્યો પાછો એનો ભાઈ.
હા હા,
એટલે ફેર ઈવના ઘેર ગયા અને એના બોધી અને એ વળકણ આવી. મને એવું કીધું કે તમે એકણ જઈને પોકતા તો બધી તૈયારીઓ કરતા તો હું આવું.
તો બે બાર હું પાણી લેતા આવું.
હા લાવ. હા લ્યો બધાને કે ભુવાજી ચો જ્યાં, ભુવાજી ચો જ્યાં. ભુવાજી નો કેટલો મોન છે.
પણ ભોજ તો એમ કહેતા હતા કે હું તરત આવું હું. આ તો તમારા આબા મેં ખાસી વારથી નું છે, પૂરતા ભોજ તો આયા નહીં.
એટલે અમે ભુવાજી બે ઘેરથી નીકળ્યા હતા અને ઈવાનો છોકરો ભુવાજીને બોલાવા આવ્યા. એટલે ભુવાજી જ્યાં આયા અને હું આયો હોય કણ.
હા
પણ તમારા ગામમાં પેલા પોપટલાલ ને પેલા ગોવિંદજી મને રસ્તામાં ભેગા થઈ ગયા ને તે બે જણા ચા પીવા લઈ ગયા, એટલે મોડું થયું.
હા હા, ચા પાણી કરવા ગયા હતા એમ કોકી તાણે યાર, એટલા મોડું થયું ને.
ઉવ્વ
ભોજી આવે એમ પણ પાકા પાયે.
ઉવ્વ ઉવ્વ આવી. હું કહું પેલા પોપટલાલ ના ઘેર હું ચા પીવા ગયો હતો ને, એ ડેકલો ભૂલી ગયો.
હા હા,
હું ડેકલું લઈને આવું હો.
ના ના, તમારે નહીં જાવ. તેમ બેહો એક મિનિટ બાર, હું આવું લોટો નહીં જઈ.
હું લેતા આવું હાલ જ.
ના ના, બારો
ચામન ચામન તો ડેકલો ભૂલી ગયો.
જો વળી પાહા તમે એકમ જાહો તો તમે પાહા વાતે વળી જાહો, મોડું કરીને આવશો, બરોબર? એના કરતા લાવો તમારું બાઈક, હું ડેકલું લઈને તરત પાછો આવું.
ના ના, પણ હું લેતા આવું, તમારે જવાની જરૂર નહીં.
પણ યાર એના તમારે વાતે વળી દે તમે હોય બેહો, હું જઉં.
હારું તો બાઈકમાં જ ચાવી છે.
હા,
ઈવન ઘેર જ ડેકલું પડ્યું છે હો.
એવું હોય ને આ તો હું લઈને આવું હો, તમે બેહો એટલી ઘડા હો.
ઓવા. એ હા.
હા. પોપટલાલ, એ પોપટલાલ,
લાલભા, આવો આવો ભાઈ.
પથરે હું કરી રહ્યા હો ભલા મોણા?
આ ગરમી કેવી પડે જુઓ તો ખરા ભલા મને હાથ પગ ધોતો તો.
આખો દાડી હાથ પગ ના ધોવાય નકર લૂ લાગશે પછી.
કશું લૂ ના લાગે યાર, ઘેર ના ઘેર જ રહેવું કે ચો આપણે તડકે ફરવું કે.
હારું હારું, એ બધી વાતો પડતી મેલો. હું કહું પેલા પાવળીઓ ભાઈ તમારે તો ડેકલું ભૂલી ગયા, તો ભાઈ તમારે યાદ ના કરાવવું પડે યાર.
હે લાલભાઈ, એવું નતું ભાઈ, એને વયથી નીકળી ગયા ને તાણી મને ખબર જ પડી કડી એકલું હોય ભૂલી ગયા.
તો પછી મારા ઘેર હાલવા ના આવે યાર.
હું હાલવા તો આવો પણ આ ગરમી કેવી પડે જુઓ તો ખરા ભાઈ, રસ્તામાં કોઈ હા ના થઈ જાય તો. એટલે મને એવું લાગ્યું કે ઈવાની યાદ આવશે એટલે એને લેવા આવશે.
લાવ હેડો ડેકલું. એક તો તમે પાવળિયા ભાઈને વાયકન ચા પાણી કરાવેલા, ટાઈમ બગાડ્યો.
લાલભા, કોઈ મહેમાન આવે ને ભેગું થાય એટલે ચા પાણી કરાવવું પડે.
પણ ભલા મોણા તમને ખબર નહીં, હું આ ભુવાજીની પાવળિયા ભાઈની કેટલા ટાઈમથી રાહ જોઉં, તાણા આજ આયા હે મારા ઘેર. કો
એટલે ભાઈ એરા મોટા માણસો કહેવાય, એમને ટાઈમ ના હોય.
વાત સાચી હ, ભુવા પાણી ઘણી ખરી જગ્યાએ હોય હ, એટલે ટાઈમ જીવન નહીં મળતો. લે હળો આબુ હોય તો
ના ના, હમણાં ઠંડુ થાય એટલે આવું.
હારું આવો પછી હો.
એ હા હો,
હજી ભુવાજી આ નહીં, પણ આ તો પેલા પાવળિયા ભાઈને નીકળ્યા હે.
આવે એટલે ફોન કરો.
હા હા, હું ફોન કરું એટલે આવો હો. એ
હલો ભુવાજી, કેટલા આયા કો? હજુ ઈ કણ જ છો એમ? તેવું કરી કો? વેણમાં નહીં બંધાતું તે હોકેટ થી બોધી દો. તાણે હું ભલામણ વેણમાં ના બંધાતું હોય તો કોઈ નહીં, હોકેટ તો હશે નહીં. આ તો જે કરો એ તમે ફટાફટ એને બોધી અને ઓયકણ આવી જો હેડો. એ હારું આવો.
લ્યો પાવળિયા ભાઈ તમારું ડેકલું.
લાવી દીધું.
હો ડેકલું તો લાવી દીધું, પણ ભુવાજી કેટલા રહ્યા?
ભુવાજીને હાલ જ મેં ફોન કર્યો, હવે એકણ બધું પટવા થયું છે બરાબર, એટલે એ પટી જાય ને તરત એરિયા નીકળી જાય અને એકણ જ આવી.
હા હા, આવે જ છે ને.
ઓવો
હાર તો પછી હું એક કામ કરું, તમે આ બેહો, તમારું બાઈક લઈ હું બજાર જાઉં, બજાર જઈ અને પાટણના પ્રખ્યાત દેવડા લેતા આવું.
ચાલશે, કોઈ લાભુ નહીં.
ના યાર ચાલતું છે, રોટલા ખવડાવો તો હારા ખવડાવવા, નકર ખવડાવવા જ નહીં યાર.
આમ તો પાટણના પ્રખ્યાત દેવડા હે નહીં,
હા, એક વખત તમે દેવડા ખાઓ એટલે તમે ચાહક બની જાઓ.
તો કશો વાંધો નહીં, ભુવાજી આવે એટલે ઘડી લેતા હો ના હોય જોતા.
હા હા, હું દેવડા લઈ અને તરત પાછો આવું હો.
હારું હારું લેતા હો.
તમે બેહો તાણ હો.
એ હા
એ આટોળી થાય એટલી ઘડા.
એ હા.
લાલબા, લાલબા, ઉભા રહો, ઉભા રહો.
હું લે?
એક વસ્તુ જોવો તો હેડો મારા અંગાત.
ચોકન.
આ હેડો તો ખરા, બાઈક ઊભું કરી દો.
હું વસ્તુ? હા,
આ હું તમને બતાવું, તમે હેડજો, હેડો.
હું હે લે?
હેડો જલ્દી આવો.
ઓહો, આ બાઈક હોય, બાઈકમાં ચાવી એ સપાહી. જેવું જોતું તું એવું મળી ગયું છે. લાય ફોન કરી દે દે આગળ. હાલો, મારી વાત સાંભળો, હું બાઈક લઈને આવું છું. મારી વાતમાં લગી રે આગા પાછું થવું ના જુઓ. કલાકમાં બાઈક હાજર થઈ જા. તમે બીજી વાત કરશો નહીં, બીજી વાત તમારે જોવાની નહીં. હા, વળી બાઈક લઈને આવું છું. હા, તમે બીજી વાતની હું કા પંચાયત કરો હો? તમારે એ વાત નહીં જોવાની. બાઈક આવી જાય, હેડો મૂકો ફોન તમે.
લાલભા, આ બાજુ થી આવ્યો તો ને આ બાજુ જ્યો હો.
હા, હું પણ લે?
હાપ જ્યો આ બાજુ.
હાપ જો આ બાજુ,
ઓહો, આપણા ગોમ બાજુ જાય તો કોકના બાપડા કહેરા નહીં. એટલે હું રોડ ઉપર જોવા જતો, હું કોઈ મોણા એવો આવે ને તો હાપને પકડીને મેલ્યા નદી.
અને તું મને હાપ જોવા લઈને આય લે.
ઓહો, એ હાપને તમે પકડી અને નદી મેલ્યા આવો.
અલ્યા મૂર્ખા, તારા મને હાપ કરડાવો શું લે?
તમને તો કોઈ ના કહેલા, તમે તો ઉંમરમાં મારથી મોટા હા, કહેલા તો મને કહેલા.
અલ્યા હાપ નાના મોટા નો ના જોવે, એ તો દરેક માણસ ના કરડે. અને આ તો જંગલ હ, ઓય જંગલમાં તો હાપ રહેવાના.
આઈ જો ચકલની બોલી તમને સંભળાય એ આટલામાં જ છે.
આ તે હાપ તો એ ફરે લ્યા, એનું જંગલ હતો ભાઈ, જંગલમાં ના ફરે તો ભાઈ ગામમાં ફરે હાપ.
આપણા ગોમ બાજુ જાહે તો કોઈક બાપડા કઈડશે તો.
આપણા ગામ બાજુ ના આવે, એનું જંગલ મીચીને આપણા ગામ બાજુ હાપ આવે લ્યા. ખોટો મારો ટાઈમ બગાડ્યો ભલા માણસ. હું બજાર જતો તો મારા ઘેર મહેમાન આયા હી.
પણ હા, આ બાજુ જ્યો હો, આપણા ગોમ બાજુ જ નીકળે હો અહીંથી.
ના જાય, આ તો જંગલ મોટું બધું એટલે જંગલમાં ફર્યા કરશે. મૂર્ખા, ખોટો મારો ટાઈમ બગાડ્યો, ખબર બબર પડતી નહીં. ખોટો મારો ટાઈમ બગાડ્યો આ મૂર્ખાએ, ખબર પડતી નહીં. આ જંગલ જ, જંગલમાં તો હાપ રહેવાના. લ્યા તારી બાઈક, બાઈક ચિયો લઈ ગયો? મને એવું લાગે હે નક્કી આ ભૂલ્યા બાઈક ચોરવાનો પ્લાન બનાવ્યો લાગે હે. એ મૂર્ખા,
હા.
હું છે?
બાઈક ચોરવાનો આવો પ્લાન બનાવવાનો લે. બાઈક હું રોડ પર બાઈક બુક કરીને જો તું મને વય લઈને જો અને બીજો તારો ચોક સાગરીત આવ્યો છે તો મારું બાઈક ચોરીને જતો રહ્યો.
ના લાલભા, હું તો કોઈ જાણતોય નહીં.
સાચું બોલી?
સાચું કહું, મને એવું ખબર?
તું હોય મને લઈ ગયો એટલી વારમાં હોય મારું બાઈક ચોરાઈ ગયું.
એ તો હું તમારે હાફ જોવા લઈ ગયો તો અમુક હાફ પકડીને તમે મિલ્યા ને નદીમ.
સાચું બોલે, હાફ જોવા લઈ ગયો તો?
સાચું કહું, મને તો કોઈ ખબર નહીં.
બાઈક ચોરવાનો પ્લાન નતો ને તારો?
ના ના,
તારે તો મારું બાઈક કોણ લઈ ગયું?
મારા કરવા તમારે બાઈક ચોરવું પડે?
અલ્યા બાઈક તો મારું નહીં, મારા ઘેર મહેમાન આયા ને ભુવોજી ને પાવળીઓ આવવાના હતા, એની જગ્યાએ હજી ભુવોજી બાકી અને પાવળીઓ એકલો. આજ પાવળિયાનું બાઈક લઈને હું બજાર જતો તો દેવડા લેવા. હવે પાવળિયાને મારે શું જવાબ આલવાનો? જબર કરી હતી એ તો બાઈક કોણ લઈ ગયો? સાચું કઈ ને જે પૂછવું હોય સીધી રીતે.
સાચું કહું, મારા કાકાની સોગંદ, મને કોઈ ખબર નહીં આ વાતની તો.
બાઈક ક્યાં લઈ ગયો હશે? શું કરવાનું? હા, આપણે બે હોય જ્યાં અને આ તો પાવળિયા ભાઈનું બાઈક હતું એટલે વાયકણ ભૂખ કર્યું લાગે હે ને ભુવોજી કદાચ નીકળ્યા છી એટલે હુંનું બાઈક ભાળ્યું છે, ભુવોજી લઈ ગયા છી. હારું હેઠ, કશો વાંધો નહીં, ભુવોજી લઈ ગયા છે મારા ઘેર જ ગયા, હું જઉં ઘેર.
એ હારું, તમે જો હું અગર હાફને કાઢું આ બાજુ.
હવે તું તાર તકડ હાપ.
એ હા.
યા તારી બાઈક તો વય નહીં પડ્યું. પાવળિયો ભાઈ તો હુઈ રહ્યા આરામથી. પાવળિયા ભાઈ, એ પાવળિયા ભાઈ,
હો લાલાજી આવી ગયા?
આય તો જો, પણ હું કહું, ભુવોજી આયા?
હા, ના હજુ નહીં આયા.
ભુવોજી નહીં આયા
ના હવે આવતા જ હશે.
તો તો ગજબ કર્યો. પાવળિયા ભાઈ એક લોચા વાગ્યા યાર,
અને લોચા વાજ્યા.
તમે બોલો ના તો કહું.
હું લેવા બોલું તમને?
તમારું બાઈક ચોરી થઈ ગયું.
હું બોલ્યા? હું બોલ્યા?
તમારું બાઈક ચોરી થઈ ગયું.
ચોથી ચોરી થઈ ગયું?
હું ઓથઈને જાતો હતો રસ્તામાં અમારા ગામનો એક છોકરો ભીટકાણો, તે મને કે આ બાજુ આવજો કે એકણ હાફ, તે હાફ જોવા જો અને એટલી વારમાં જોઈ ના એટલી વારમાં તમારું બાઈક જતું રહ્યું.
હું જુઠ્ઠું બોલો યાર.
ગાળા લીશો કન ભાઈ.
હવે સોગન ખાવાની જરૂર નહીં, મને ખબર પડી ગઈ તમારા મોઢાનું રિએક્શન જોઈ. એ બાઈક તમને ગમી ગયું ને એટલે બાઈક તમે હંતાડીને આવતા રહ્યા.
ચલા હાટે થોડું ગમી જાય.
તમે હમણાં ડેકલું લેવા ગયા તા એટલે લઈને આયા, એટલે હું કીધું કે બાઈક સારું છે એટલે તમને ગમી ગયું, એટલે તમે જ હંતાડ્યું લાગે છે, ચોરાઈ નહીં ગયું હોય.
ભલા માણા, હું આવી વાત કરો યાર, હું એ નહીં ચોર્યું, બાઈક રિયલમાં ચોરાઈ ગયું તમારું યાર.
ના ચોરાય, ચોથી ચોરાઈ જાય? અમારા જોડે આજ દાડા સુધી નહીં ચોરાણું, તમારા જોડે ચોથી ચોરાઈ જાય લે?
ના મના દો, તમારા ગામનો જે છોકરો હતો મારા પહાણી ઘેર જાઉં.
હું લેવા એના પાણ હું લેવા જઈએ? બાઈક તમે જ હંતાડી લાગે છે.
હું એ નહીં હંતાડી યાર, વિશ્વાસ કરો, ગાળાની શોખન તમારું બાઈક ચોરી થઈ ગયું યાર.
એમ ગળાની સોગન કાઢે હું નહીં માનું. અમારા ભુવાજીની મરેલી ડોશી ગોબરીમાંની સોગન ખો તો માનું.
ગોબરી માની શોખન બસ તમારું બાઈક ચોરી થઈ ગયું.
તમે નહીં ચોરી કરી ને?
ના, હું એ ચોરી નહીં કરી.
બરોબર, તો એ બાઈક કોણ ચોરી કરી ગયું હવે મને ખબર પડી ગઈ.
કોણ?
તમારા ગામના બે માણસ, બે માંથી એક આધો એ બાઈક ચોરી કરી ગયો.
કોણ પણ?
એક પોપટલાલ ને બાઈક ગમી ગયું પેલા ગોવિંદજી ને બાઈક ગમી ગયું, એ બે માંથી એક આધા એર્યું બાઈક ચોરી કર્યું લાગે.
હવે હું એ જોયા નહીં એટલે કેવી રીતના કહું યાર.
ઈવાને બાઈક ગમી ગયું ને એટલે હેરાટ લઈ ગયા લાગી. લે હાલો આપણે ઈવાના ઘેર જઈએ.
લે હાડો.
ચાલો.